સુરતના ઉધનાના નાયબ મામલતદાર કચેરીના સર્કલ ઓફિસર કૃષ્ણકુમાર બનેસંગ ડાભી રૂપિયા 10 હજારની લાંચ લેતા રંગે હાથ ઝડપાયો. પ્લોટવાળી જમીનની નોંધ પ્રમાણિત કરવા લાંચ માંગી હતી. એસીબી દ્વારા કરાઈ ધરપકડ. ઘર પર સર્ચ અને અપ્રમાણસર મિલકતની તપાસ શરૂ કરાઈ.
એસીબીમાં ફરિયાદ મળેલી. ઉધના મામલતદાર કચેરીમાં ફરજ બજાવતા સર્કલ ઓફિસર કૃષ્ણકુમાર બનેસંગ ડાભી, જેઓએ આ કામે ફરિયાદીના અસીલના જમીનના પ્લોટના જે માલિકીની નોંધ હોય એ નોંધને પ્રમાણિત કરવાના અવેજ પેટે એ કાર્યવાહી કરવાના 10,000 રૂપિયાની માગણી કરેલી અને એ 10,000 રૂપિયા લેતા રેડ હેન્ડ પકડાયેલા છે, જેઓ વિરુદ્ધ ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરેલી છે.
સાહેબ, કેટલા પગારદારનો આ અધિકારી છે ને કેટલા વર્ષોથી ફરજ બજાવે?
આ 2017થી કૃષ્ણકુમાર ડાભી એ નાયબ મામલતદાર તરીકે ભરતી થઈ અને ફરજ બજાવે છે, જેઓનો પગાર લગભગ 84,000 રૂપિયા જેટલો છે.
કઈ રીતની હવે તપાસ કરવામાં આવશે મિલકત સંબંધી હોય કે પછી અપ્રમાણસર મિલકત?
હવે એમની જે જે બાબતો છે સર્ચ થશે, તેમજ એમની તમામ બાબતો જે જે રેકર્ડ ઉપર આવશે તમામ બાબતે ઇન્વેસ્ટિગેશન થશે.